Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આ સુંદર સમય આપણને આપ્યો છે તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે, તેમની આરાધના કરવાના માટે. હાલેલુયા. તમે અને હું બહુ સારી રીતના જાણીએ છીએ કે પૃથ્વી પર બધાની પાસે આવી સુંદર તક નથી. ચોક્કસ જુદા જુદા કારણો છે. Hallelujah. Praise the Lord. ચોક્કસ જુદા જુદા કારણો છે. ક્યાંક તો વ્યક્તિઓના જીવનની મુસાફરી પણ પૂરી થઈ ગઈ છે, પણ પ્રભુનો આપણે આભાર માની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને પ્રભુએ આપેલા આજના આ સુંદર દિવસમાં આગળ વધીએ. નવા કરારમાં ચાર સુવાર્તા જો આપણે જોઈએ તો ઘણી બધી અદ્ભુત બાબતો આપણા ઉદ્ધારક તારનારે આપણને શીખવાડી છે, કહી છે. ચોક્કસ ઠપકો પણ આપ્યો છે, પ્રેમ પણ કર્યો છે, માર્ગદર્શન પણ છે, શીખવાડવામાં આવ્યું છે, રસ્તો દેખાડ્યો છે. હિંમત આપણને મળે એવા શબ્દો આપણે ત્યાં વાંચીએ છીએ. પ્રભુનું વચન જીવંત છે અને જ્યારે આપણે પવિત્ર શાસ્ત્ર વાંચીએ છીએ અને નવા કરારમાં જ્યારે આપણે સુવાર્તા વાંચીએ છીએ ત્યારે જાણે પ્રભુના એક એક શબ્દો આપણી સાથે વાત કરતા હોય એવું લાગે છે. અને એનું ઘણીવાર કહું છું કે હંમેશા રોજ વાંચો સુવાર્તા, જે ચારે ચાર સુવાર્તા છે એ કન્ટિન્યુઅસ વાંચીએ. જે વાંચવાનું છે તો વાંચીએ, જે પ્રમાણે આગળ વધવાનું છે વધીએ, પણ સુવાર્તાનું મનન વધારે કરીએ. પ્રભુ ઈસુનું જીવન ચરિત્ર અને પ્રભુ ઈસુની શીખવાડેલી વાતો, દોરવણીઓ રોજે રોજ કામમાં લાગશે. હાલેલુયા. Praise the Lord. આશીર્વાદિત કરશે રોજે રોજ.
સુવાર્તામાં એક જગ્યા પર પ્રભુ કહે છે, બે વ્યક્તિઓ, ટુ પીપલ is agree, જ્યારે બે વ્યક્તિઓ એક મન અને એક ચિત્તના થઈને કંઈ પણ માગે છે તો મારો પિતા તે કરશે. Hallelujah, praise the lord. બે વ્યક્તિઓ, પછી એ પતિ પત્ની હોઈ શકે, ભાઈ બહેન હોઈ શકે, મમ્મી પપ્પા આપણા હોઈ શકે, બે વિશ્વાસીઓ હોઈ શકે, બે સેવકો હોઈ શકે, કોંગ્રેગેશન હોઈ શકે, બે જૂથ હોઈ શકે. પણ ઘણીવાર બે વ્યક્તિઓ બહુ મુશ્કેલથી એક મતના થાય છે અને જેના લીધે ઘણા બધા પ્રશ્નો ઉત્પન્ન થાય છે અને એમાં નકારાત્મક બાબતો તેની જીત થાય છે. પ્રભુના વચનના જે આશીર્વાદો આપણને મળવા જોઈએ એનાથી આપણે દૂર થઈ જઈએ છીએ. બે વ્યક્તિઓ પ્રાર્થના કરતા હોય તો પેલાના શબ્દો માટે મનમાં રટણ થતું, આમ ના હોય, આવું ના બોલાય, આમ છે, આવા શબ્દો વાપરે છે, આમ છે, પેલું છે, ફલાણું છે. બીજાના મનમાં આમીન બોલવાની જગ્યાએ જાત જાતના નકારાત્મક વિચારો ચાલે છે. આવું તમે પણ જોયું જ હશે. ઘણીવાર બે સેવકો એક મન એક ચિત્તના નથી થઈ શકતા, કેમ કે તેઓ પોતપોતાના દર્શન પ્રમાણે ચાલવા માંગતા હોય છે અને બંને પોતપોતાના શબ્દો પર તેઓ કાયમ રહે છે. આવું બને છે અને આના કારણે જેમ આપણે ગુજરાતી ભાષામાં ભણવામાં આ ભણતા હતા ગુજરાતી વિષયમાં કે બેની લડાઈમાં ત્રીજો ફાવે, એક બિલાડીની વાત, એક વાંદરાની વાત આપણે વાંચે ને, રોટલો ટુકડો આમ બે વેચી આપવાની બાબતમાં. અને બે વ્યક્તિઓ એક મનના નથી થતા, એના લીધે ઘણી બધી વખત જે પ્રભુના તરફથી આપણને મળવું જોઈએ એનાથી આપણે દૂર થઈ જઈએ છીએ. બહુ કપરી વાત છે, મુશ્કેલ વાત છે, પણ આ સનાતન સત્ય છે વાલા મિત્રો. ઘરોમાં, કુટુંબમાં આજે એક મતના નથી હોતા, બધાના વિચારો અલગ હોય છે. એનું રીઝન જગત અને જગતની બાબતો હોઈ શકે, પણ જ્યાં પ્રભુમય જીવન જીવવામાં આવી રહ્યું છે, જ્યાં વાતાવરણ છે, પ્રભુનું વાતાવરણ છે, જ્યાં જગતની બાબતો રાજ કરતી નથી વધારે, અને જ્યાં સવાર, સાંજ અને બપોર પ્રભુના નામ પસાર કરવામાં આવે છે, ત્યાં બધું જ શક્ય છે. એવું પણ નથી કે એવું શક્ય નથી. અને અમે જોયું છે, મેં એક વખત કહ્યું હતું કે અમારા ઘરની અંદર વીજળીનો કરંટ ઉતર્યો હતો. દીવાર પર, બારીઓમાં, જાળીમાં, પાણીમાં, નળમાં, જમીનની અંદર, નીચે ભોયમાં જમીન અમારી લાઈ લાઈ થઈ ગઈ. તમે કેમ ના ચાલીએ, કઈ ઊભું રહેવું, બેસવું, ઉઠવું, એવી પરિસ્થિતિમાં અમે લોકો હતા. ફોન કરીએ જે તે જગ્યાએ કરવાનો, ત્યાં ફોનથી કોઈ રિસ્પોન્સ ના મળે, બધા જ નંબરનો રિપ્લાય મળે. ભયંકર પરિસ્થિતિમાં હતા. ત્યારે હું, મારા પપ્પા પણ પૃથ્વી પર હયાત હતા અને હું, મારી દીકરી અને મારા પપ્પા પ્રભુની આગળ નમી ગયા અને અમે ત્રણે ત્રણ જણાએ હાથ પકડીને ચેન બનાવી અને વારાફરતી પ્રાર્થના કરી, પ્રભુ, આમાંથી અમને બચાવો. આમીન બોલ્યા અને થોડી વારમાં જે એમના પર ફોનો કર્યા હતા તેમના ફોન આવવાની શરૂઆત થઈ. તત્કાળ ઇલેક્ટ્રિશિયન આવ્યા અને વીજળીનો પ્રવાહ બંધ કર્યો અને ખામી દૂર કરવામાં આવી, ખામી શોધીને દૂર કરવામાં આવી. Hallelujah, praise the lord. પ્રભુ સાંભળે છે, ઇમિડિયેટ, તત્કાળ જવાબ આપે છે. પણ જ્યારે આપણે કાયમ થાય છે તેમની વાત પર, વિશ્વાસ કરે છે તેમની વાત પર, હાલેલુયા, આપણે એક મન એક ચિત્તના થઈને કોઈ પ્રશ્નને માટે, કોઈ બાબતને માટે આપણે પ્રભુની આગળ નમી જઈએ છીએ, નિખાલસ મનથી, નિર્દોષતાથી અને ઈમાનદારીથી, કોઈ પણ પ્રકારની એકબીજા માટે ઈર્ષા કર્યા વગર, એકબીજાનું ભલું વિચારીને, એકબીજા પર પ્રેમ કરીને, જેમ પ્રભુ કહે છે, તમારા પોતાના જેવો પ્રેમ તમારા પડોશી પર કરો. Hallelujah, praise the lord. આજે પણ પ્રભુના વચનો કામ કરે છે અને જેઓ વિશ્વાસ કરે છે તેમના ઘરોમાં સાક્ષીઓ છે. હમણાં પણ, અત્યારે પણ, આ પળે ને આ મિનિટે પણ. અને હું હંમેશા મારી મનગમતી કલમ તમારી આગળ ઘણી વાર બોલું છું, જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો તે માગો એટલે તે તમને મળશે, વાલા મિત્રો. હાલેલુયા.
પરિવારોમાં, કુટુંબોમાં એક બનીએ વાલા મિત્રો. અને સાચે જ કહું છું, ન જોયા હોય એવા આશીર્વાદોથી તમે, તમારું કુટુંબ, તમારો પરિવાર, તમારી સંસ્થા, તમારી સેવા આશીર્વાદિત થશે. Hallelujah, praise lord. આવો આપણે બધા જ પ્રભુમાં એક મનના થઈએ, એક ચિત્તના થઈએ. નાની પ્રાર્થનામાં આપણે બધા જ જોડાઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ તમારા આ માસના વચનને માટે. કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હા પ્રભુ, આ વચન પર ભરોસો કરતા પ્રભુ, અમે કોઈ પણ બાબતની ચિંતા ન કરતા અમે અમારી સર્વ બાબતો તમારી આગળ રજૂ કરવા માંગીએ છીએ અને પ્રથમ તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે તમે અમને આ સુંદર વ્યવસ્થા આપી, સવારમાં જીવતાઓની ભૂમિ પર રાખ્યા. તમારું નામ અમે જાણીએ છીએ અને અમે તમારી પવિત્ર હાજરીમાં નમી શક્યા છે. અને પ્રભુ, અમે બધા જ એક મન એક ચિત્તના થઈને પ્રભુ તમારી આભાર સ્તુતિ કરતા પ્રભુ અમારા મનના પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, ચિંતાઓ બધું તમારા હાથમાં સોંપીએ છીએ. અને પ્રભુ, અમે જેઓ તમારી આગળ નમ્યા છે, અમારા બધા વિશે તમે સારી રીતના જાણો છો પ્રભુ. કદાચ અમે એકબીજાને ઓળખતા નથી, પણ તમે અમને બધાને ઓળખો છો, જાણો છો. અમારી આંખના આંસુઓને પણ તમે જોઈ શકો છો, અમારા ઘરની પરિસ્થિતિને પણ તમે જોઈ શકો છો, અમારી ચિંતાઓ અને અમારી જરૂરિયાતો પણ તમે જાણો છો. તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને પ્રભુ વિનંતી કરીએ છીએ કે હવે જેમ તમે અત્યારે અમારા સર્વની વિશે જાણો છો એ પ્રમાણે પ્રભુ તમારી મોટી દયા, કૃપા અને કરુણા અમારા પર થાવ એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે જેમ અમે આટલા વિશ્વાસથી તમને ઓળખીએ છીએ, જાણીએ છીએ, માગીએ છીએ અને અમને મળી ગયું છે, એના માટે સ્તુતિ કરતા આભાર માનતા પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારી જેમ પ્રભુ પૃથ્વી પરના તમામ લોકો જાણે, તમામ જાતિઓ જાણે, તમામ પૃથ્વી પર વસતા લોકો જાણે કે તમે ઈશ્વર છો, તમે પ્રભુ છો, તમારી પહેલા કે તમારે પછી કોઈ ઈશ્વર નથી, તમે દેવના દીકરા છો, તમે અનંત જીવન આપો છો, તમે મોક્ષ આપો છો, તમે પાપોની માફી આપો છો. પ્રભુ, આ સર્વ બાબતો પૃથ્વીના પટ પર વસતા સગળા પ્રકારના લોકો જાણે, સર્વ જાતિઓના લોકો જાણે એને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, કોઈનો નાશ ના થાય, બધાનો બચાવ થાય, દરેકને અનંત જીવન મળે અને પ્રભુ, પૃથ્વી પર વસતા દરેક લોકો તમારો મહિમા જોવે એવી પ્રાર્થના કરીએ છીએ. Thank you, Lord. પ્રભુ, અમે આભાર માનતા, સ્તુતિ કરતા તમારી આગળ નમી જઈએ છીએ. જેઓ તમને જાણે છે અને જાણી જોઈને અથવા ફોસલાઈને ગેરમાર્ગે ચાલ્યા ગયા છે, તમને છોડીને પ્રભુ અન્ય બાબતો તરફ વળી ગયા છે, વ્યભિચારમાં છે, પર સ્ત્રી પર પુરુષોના જગતના પ્રેમમાં છે અને વ્યભિચારમાં છે પ્રભુ, જાત જાતના નશાઓમાં છે, દારૂના, જુગારના અને ખોટી લતના પ્રભુ પિતા, અને પ્રભુ તમાકુના પ્રભુ, ચરસ, ગાંજો, ડ્રગ્સના, કેમિકલના નશાઓમાં છે પ્રભુ. તેમનું શરીર તેઓ ખરાબ કરી રહ્યા છે કે જ્યાં તમારું રહેવાનું સ્થાન છે પ્રભુ. ત્યારે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે એવી સર્વગણી બાબતો તમારા પવિત્ર નામમાં તેમની પાસેથી નાશ પામે, તેમનો બચાવ થાય, તેઓ પસ્તાવો કરે, તમારી ગમ પાછા ફરે પ્રભુ, અને તમને ફરી એકવાર જીવન સોંપે, તારણ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમે જાણીએ છીએ કે પ્રભુ, તમને બધું શક્ય છે અને પ્રભુ, પૃથ્વી પર તમામ લોકો જાણે, તમારી આગળ ઘૂંટડે પડે, દરેક જીભ કબૂલ કરે. પ્રભુ, અમારી સેવાઓ દ્વારા, અમારા વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓ દ્વારા, અમારી મિનિસ્ટ્રી દ્વારા પ્રભુ પિતા, પ્રભુ, અમારી ઇન્ડિપેન્ડન્ટ સેવાઓ દ્વારા પ્રભુ પિતા, અને પ્રભુ, દરેક લોકોની સેવાઓ દ્વારા પ્રભુ, રોજે રોજ અમે ઘણા બધા આત્માઓ જીતી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, જેઓ માંદા છે તેમને પણ અમે તમારી પાસે લાવીએ છીએ. તમામ પ્રકારના રોગોમાંથી તમે તેમને સાજા કરો. જીવલેણ રોગોમાંથી, આ મારા પપ્પાની જેમ જેઓને કેન્સર પણ હોય તેઓનો બચાવ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, આ સંગતમાં રહેલા અને વિશ્વાસ કરનારા લોકો, સાંભળતા લોકો હમણાં જ ઈસુ પ્રભુના નામમાં તેઓ સંપૂર્ણ સાજા થાય, તંદુરસ્ત થાય અને વિશ્વાસ કરનાર હમણાં સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી કરજો, લડાઈ ઝઘડા દૂર કરજો, પતિ પત્નીના લડાઈ ઝઘડા, મિલકતના લડાઈ ઝઘડા, ભાઈ બહેનોના લડાઈ ઝઘડા, સામાજિક અને પ્રભુ આત્મિક લડાઈ ઝઘડાઓ પ્રભુ પિતા, જોબના લડાઈ ઝઘડા પ્રભુ, નાણાંના લડાઈ ઝઘડા પ્રભુ તમે શાંત કરજો. એફઆઈઆર, કોર્ટ કેસ અને ખોટા તુમતોને પ્રભુ તમે ખાલી જ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, મકાન વેચી શકે, ખરીદી શકે પ્રભુ પિતા, અને પ્રભુ લોન મેળવી શકે પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે, તેમના નોકરી ધંધા રોજગાર આશીર્વાદિત થાય, તેમના આવકના સાધનો, જોબ, બિઝનેસ, વેહિકલ બધું આશીર્વાદિત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ. તમારા બાળકો જે ભણવાને માટે અને પ્રમોશનને માટે જે તે પરીક્ષાઓ આપી રહ્યા છે દેશ અને વિદેશમાં, તેમાં તેઓ સારા માર્ક્સથી ઉત્તીર્ણ થાય, તેઓને માટે લાભકારી બને એવું તમે થવા દો. એમને વિદેશ જવું છે પ્રભુ, તેના માર્ગોને ખુલ્લા કરો ભણવાના માટે, હંમેશા માટે રહેવાના માટે અને પરમેશ્વર નોકરી કરવા માટે તો પ્રભુ આશીર્વાદિત કરો. જેઓ વિદેશમાં છે તેમને પણ તમે સાચવો પ્રભુ. અને પૃથ્વી પર વસતા દરેક લોકોની આજના દિવસની જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. અમારી પણ સાથે રહો, અમારી પણ સંભાળ લો, કાળજી લો, અમારા કુટુંબોની સંભાળ લો અને આજના દિવસની પ્રભુ અમારી વ્યક્તિગત જરૂરિયાત પણ પૂરી પાડજો. દિવસના સમયમાં આગળ રહેજો, અમારી મદદ કરજો, પાપોની ક્ષમા કરજો, ખોરાક વસ્ત્રનું પણ આપજો ને સાંજે આભણ તેડી આવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.